જય માતાજી ખેડૂત ભાઈઓ, આપણી ખેડૂત ચેનલમાં સ્વાગત છે. અને આજે આપણે વાત કરવાની છે કે મગફળી પાકી કે કાચી છે એ આપણી ચેક કરવી હોય તો કઈ રીતના ચેક કરવી આપણી મગફળીમાં. જો કે આ બધાને ખબર જ હોય કે જે જીવી ને 22 નંબર ને મગફળી છે 120 દિવસે પાકે આ. અને બીજી આપણી 39 નંબર આવે જે ટૂંકી મુદતની, જે 90 દિવસમાં પણ પાકતી હોય મગફળી. અને બીટી 32 મગફળી છે એ આપણી 140થી 45 દિવસે પાકતી હોય જાત. પણ એના ટાઈમ હોય, પણ આપણી ખેતર ને પાણી ઉપર આધાર હોય પાકવાની રીત, ને બીજું આપણી ખેતરમાં મગફળીની કઈ રીતના માવજત કરી એના ઉપર આધાર પાકતી હોય મગફળી. બીજા નંબરમાં કુદરતી રીતે જેનું વાતાવરણ આવે જ્યારે અનુકૂળ, જ્યારે કહે કે ભૂર પવન લાગે, એ રીતના વાતાવરણ ઉપર પણ મગફળી પાકતી હોય. એણે આપણી ધારો કે બધી વસ્તુનું ધ્યાનમાં લઈને આપણી આમાં કામ કરવું જોઈએ. તો આપણી મગફળીમાં ચેક કઈ રીતના કરવું કે આપણી મગફળી હવે પાકી ગઈ કે કાચી છે, તો એનો એક આપણી વાત કરીએ કે જો મગફળીનું આ તમે જોવો અત્યારે જે પાંદડા છે એ પીરા પડતા હોય, એટલે એવું નહીં સમજવાનું કે મગફળી આપણી પાકી ગઈ. ખાલી પાંદડાનું મહત્વ નથી. આપણી એની જે દાર હોય એ બધા છોડવા હોય એ બધા પીરા મારતા હોય. જે આ મગફળીમાં તમે જોઈ શકો, આમ ખેતર દેખાય એટલે જે કોરામણનું પાંદડું છે એ પીરું નથી દેખાતું આમાં. અત્યારે ઓલા પાંદડા પણ પીરા પડે ગયા જે પેલા ફૂટેલા હોય, એટલે હવે મગફળી આ પાક ઉપર છે. અને બીજું આપણે આની દોડવાની કઈ રીતના ચેક કરવું કે કાસા હે કે પાકા છે એ, તો એમાં આપણી વાત કરીએ કે જે દોડવો હોય, જે આપણી કાસો દોડવો હોય એ એકદમ સફેદ ને લાઇટ મારતો હોય, અને જે પાકે ગયેલ દોડવો હોય એ થોડોક ભૂરા રંગનો અને કાળા રંગ જેવો દેખાતો હોય, અને માથે આખી સારી જારી બંધાઈ ગયેલી હોય, એ પાકલ હોય એ મગફળી આપણી. બીજા નંબરમાં જે આપણી દોડવો હોય એને આપણી ફોલીએ એટલે અંદરની જે દોડવાની ફોલે અને અંદરની જે સાલ હોય એ જે સફેદ હોય તો સમજી લેવું કઈ કાસો દોડવો છે. અને જે ભૂરા રંગ જેવી જે સારી સારી જેવી ડિઝાઇન જેવું થઈ જતું હોય, જે ફોતરી છે બારે હોય એવી જ અંદર થઈ જાય, તો સમજી લેવું કે એ આપણી મગફળી પાકી ગઈ. ને હજી એક રીત આપણી કહીએ કે એના બી હોય, જે બી હોય, જે બી એ આપણે એમાં નખ ભરાવે ના ફોલીએ એટલે બી કઠોર લાગતું હોય અને હરખો નખ ભરીએ એટલે હરખે હરખું બી કપાતું હોય. અને જે કાચી મગફળી હોય એનું બીનું આપણે નખ ભરાવીએ એટલે પાણી જેવું નીકળતું હોય બધું. પાકલ મગફળી હોય એમાં પાણી જેવું ન નીકળે. એ રીતના પણ ચેક કરી શકીએ અને એક બીજી રીતથી પણ ચેક કરી શકીએ. એ આપણી જે દોડવો હોય એ દોડવાને આપણે હલાવવાનો, બરાબર. જે પાકે ગલ દોડવો હોય છે એમાં કાયદેસર બી ખખડતું હોય છે ને જે કાચી મગફળી હોય એમાં બી પણ નાનું હોય તોય પણ એ દોડવામાં સોટે ગયેલું હોય. આપણે અહીં કરીએ એટલે ખખડાવીએ એટલે અવાજ ન આવે બીનો. પાકલ દોડવો હોય છે એમાં જ અવાજ આવી છે. તમે ટ્રાય કરજો એક ફરે. અને દોડવો ખોલીએ એટલે બી આમાં અડે જવા જોઈએ અને એકદમ ભરાઈદર બી હોવું જોઈએ અને દોડવો પણ કઠોર થઈ જવો જોઈએ. આ રીતના દોડવાની પરિસ્થિતિ થાય ને તાર મગફળી આપણી પાકી ગયેલ હોય. કે આખા દોડવા એ રીતના ન પાકતા હોય, અમુક ટકા એ બીબડા પર રહેતા હોય. તો એમાં એ રીતના આપણે ચેક કરવાનું કે જે મગફળીમાં 75થી 80% દોડવા પાકેગલ નીકળતા હોય અને 20-25% ખાલી બીબડા નીકળતા હોય કાસા દોડવા, તો એ આપણી મગફળી પાકેગલ કહેવાય. જો એ 25થી 20% જે બીબડા છે એની આપણી દોડવામાં દાણો ભરાઈદાર કરવા જઈએ તો જે આગલા દોડવા છે પાકેગલ એ ઉગવાની શક્યતા રહીએ, એટલે આપણી ડબલ નુકસાની જાય. એટલે ખેડૂત ભાઈઓ, આ રીતના આપણી મગફળી ચેક કરવાની કે કાચી છે કે પાકી છે, જે આપણી દિવસ ગણીને ત્યાંથી પણ ધ્યાનમાં લેવાનું અને એ રીતના આપણી ચેક કરવાનું. તો વિડીયો સારો લાગ્યો તો લાઈક કરી દીજો અને ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી દીજો. જય માતાજી બધા ખેડૂત ભાઈઓ.